હેલો મિત્રો, કેમ છો? મજામાં? માત્ર ચારથી પાંચ મિનિટના અંદર બનતું ફુલાવરની સબ્જી માના હાથની આજે આપણે બનાવીશું. મેં લઈ લીધું છે ફુલાવર, તો આપણે ફટાક લઈને એને કટ કરી દેવાનું છે. કટ કરી અને રેડી કરી દીધું છે. બે પાણી વોશ બી કરી લીધું છે. દોઈ કુકરમાં બનાવવાનું છે, તો મેં કુકર ગેસ ચાલુ કરી મૂકી દીધો છે. અને આપણે પ્યોર સરસોના તેલના અંદર મમ્મી બનાવે છે મારી માં, તો હું પણ સરસોનું તેલ લઈ લીધું છે. મોટા બે ચમચા ભરાય એટલું સરસ ગરમ થવા દેશું. તેલ મસાલા તમે તમારા હિસાબથી વાપરી શકો છો. ઘણી વાર એવું બને કે કોઈના ઘરે તેલ મસાલા ઓછા ખાતા, પણ અમે અમારા ઘરે તેલ મસાલા એકદમ ભરપૂર ખાઈએ છીએ, એટલે થોડો તેલનો વધારે ઉપયોગ થાય છે અમારા ઘરે. તેલને ગરમ થવા દેશું. સરસોનું તેલ હોય એટલે ધુમાડા નીકળે એવું ગરમ થવા દેવું જોઈએ. તો ગરમ થઈ ગયું છે, તો આપણે એક ચમચી જીરું નાખું છું. મમ્મી લોકો એકદમ ગરમ મસાલા ના નાખે તો પણ સબ્જી બહુ જ સરસ બને, એટલે એમાં પણ મેં ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. જીરું નાખી દીધું છે, હિંગ નાખી દીધી છે. હવે આપણે નાખવાનું છે અંદર ફુલાવર. હવે આપણે સરસ મિક્સ કરી દઈશું. તેલના અંદર થોડી વાર આને સંતરાવા દેશું. ફુલાવર તેલના અંદર સંતરા એટલે સબ્જી બહુ જ સરસ મજાની બને. તમે લોયાના અંદર બનાવશો તો દસથી પંદર મિનિટ લાગે, પણ કુકરના અંદર બનાવો તો પાંચ મિનિટમાં રેડી થઈ જાય. ફુલાવર નાખ્યા પછી પાંચ મિનિટ રહીને આપણે થોડી વાર રહીને લસણ નાખવાનું છે. લસણ પહેલાં નાખીએ તો ફુલાવર સંતરાઈના ભેગું બળી જાય. હવે આપણે મસાલા કરી લેશું. અડધી ચમચી લાલ મરચું નાખું છું, અડધી ચમચી હળદર નાખું છું, ફ્રેશ કૂટેલું ધાણા જીરું નાખું છું અડધી ચમચી, અડધી ચમચી આપણે મીઠું નાખવાનું છે. થોડું મજેદાર બનાવવા માટે કશ્મીરી મરચું નાખું છું લાલ થોડું. પછી નાખવાના છે આપણે એક નાનું ટામેટું સમારી, થોડા લીલા ધાણા છે અને બે લીલા મરચાં છે. હવે સરસ શાકને મિક્સ કરી દઈશું. સબ્જીનો કલર તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો દેખાય છે. પણ આ મસાલા બળી ના જાય એના માટે આપણે નાખવાનું છે થોડું અંદર પાણી. મેં અડધી વાટકી એટલું પાણી નાખ્યું છે અંદર. કુકર બંધ કરી દઈશું. માત્ર બે સીટી મારવાની છે. બે સીટી પડી ગઈ છે, ગેસને બંધ કરી દઉં છું અને હવે થોડી હવા નીકાળી દઈશું.
મિત્રો, તમે જોઈ શકો સબ્જી મસ્ત મજાની આપણી રેડી થઈ ગઈ છે. ખાલી હવે બે મિનિટ ગેસ ચાલુ રાખી રસો થોડો જાડો થવા દેવાનો છે. થોડી વાર ચડવા દેશું ખુલ્લા ઢાંકણે. ગેસને મેં બંધ કરી દીધો છે. સબ્જી આપણી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. સર્વ કરીશું. એક બાઉલ લીધું છે, બાઉલના અંદર આપણી સબ્જી સર્વ કરીશું. આ સબ્જી રોટલી જોડે તો સરસ લાગે જ છે, પણ ભાતના જોડે તો મને બહુ જ સરસ લાગે છે મારી માની હાથની સબ્જી. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. કંઈ પણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો અને એકદમ આલિશાન સબ્જી બની અને રેડી થઈ જાય છે. સબ્જીને આપણે થોડી એવી સજાવી દઈશું. લીલા ધાણાના પાન નાખું છું. મિત્રો, અમારી મહેનત, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને મમ્મીની સબ્જી જરૂરથી બનાવજો. Okay, bye bye. મિત્રો, મેં સરસોનું તેલનો ઉપયોગ કર્યો છે. સરસોનું તેલ ખાવાથી શરદી, ઉધરસ, કફ નથી થતા હોતા. સેહત માટે સરસોનું તેલ બહુ જ સરસ છે. સાંધાના દુખાવા નથી થતા હોતા. પણ તમારા જોડે સરસોનું તેલ ના હોય તો એને નોર્મલ તેલ હોય એના અંદર બી તમે બનાવી શકો છો. ઓકે, બાય બાય. કાલે આવી નવી રેસીપી સાથે.